મુંબઈના ડાયરાથી શરૂ થયેલો બગદાણા વિવાદ જાણે અટકવાનું નામ જ નથી લઈ રહ્યો. મુંબઈમાં એક ડાયરા દરમિયાન માયાભાઈ આહિરે એક નાનકડી ભૂલ કરી. આ ભૂલ બાદ નવનીત બાલધિયા નામના વ્યક્તિનો માયાભાઈને ફોન આવે છે. આ ફોનમાં નવનીત બાલધિયા જણાવે છે કે તમે ડાયરા દરમિયાન જે વ્યક્તિને મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સંબોધ્યા છે તે વ્યક્તિ હકીકતમાં મેનેજિંગ ટ્રસ્ટી છે જ નહીં. આ વાતચીત બાદ માયાભાઈ ભૂલ સ્વીકારે છે અને એક માફી માંગતો વિડીયો બનાવે છે. સમગ્ર ઘટના પતે પછી નવનીત બાલધિયા પર હુમલો કરવામાં આવે છે. આ હુમલા બાદ નવનીત બાલધિયા પહેલા દિવસથી લઈને અત્યાર સુધી એક જ વાતનું રટણ કરે છે કે આ હુમલો માયાભાઈના દીકરા જયરાજ આહિર દ્વારા કરાવવામાં આવ્યો છે, પરંતુ એફઆઈઆરમાં જયરાજ આહિરનું નામ સુદ્ધા લખવામાં આવતું નથી. વિવાદ વધે છે. કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના નેતાઓ આ સમગ્ર વિવાદમાં વચ્ચે પડે છે. વિવાદને ગાંધીનગર સુધી પહોંચાડવામાં આવે છે. એસઆઈટીની રચના થાય છે, તેમ છતાંય હજુ વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો. એસઆઈટીની રચના બાદ પણ કોળી સમાજ દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને હજુ પણ કોળી સમાજના લોકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. હાલ કોળી સમાજના આગેવાનનો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ બગદાણા ટ્રસ્ટના એક ટ્રસ્ટી સાથે વાત કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે હેમલ.
Chakravat News.
Bagdana વિવાદમાં કોળી સમાજ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. એક તો પહેલાથી જ જયરાજ આહિરનું નામ ફરિયાદમાં ન આવતા રોષે ભરાયેલો સમાજ હવે બગદાણા ટ્રસ્ટ ઉપર પણ રોષ ઠાલવી રહ્યો છે. હાલ આ મામલે એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કોળી સમાજનો એક આગેવાન બગદાણાના ટ્રસ્ટી નિલેશભાઈ સાથે વાતચીત કરે છે. આ વાતચીતમાં કોળી સમાજનો આગેવાન નિલેશભાઈને આવેદનપત્રની માંગ કરે છે અને પૂછે છે કે કોળી સમાજના સેવકો સેવા આપે તો તેમની સાથે જો આવી કોઈ પણ ઘટના બને એમાં ટ્રસ્ટ કેમ હાથ અધ્ધર કરી લે છે? ટ્રસ્ટી દ્વારા જવાબ આપવામાં આવે છે કે ટ્રસ્ટ દ્વારા હજુ સુધી આ મામલે કંઈ ચર્ચા કરવામાં આવી નથી, એટલે હજુ સુધી આવેદનપત્ર આપવામાં આવ્યું નથી. પરંતુ આ વાત બાદ એકાએક કોળી સમાજનો આગેવાન જે ફોન ઉપર છે તે રોષે ભરાય છે અને ટ્રસ્ટીને બજરંગદાસ બાપાનું અપમાન કર્યા હોવાનો ગંભીર આરોપ લગાવે છે. અહીં સાંભળો સમગ્ર ઓડિયો ક્લિપમાં બંને વચ્ચે શું વાતચીત થઈ રહી છે.
હલો.
નિલેશભાઈ બોલો ભાઈ.
હાજી ભાઈ.
હાજુ ભાઈ, ભાવનગરથી બોલું સાહેબ.
બોલો ને ભાઈ.
હા, બગદાણાની મેટલમાં તમે ટ્રસ્ટ છો ભાઈ?
હાજી.
હા, આમાં કેમ કઈ આયોજન પત્ર કઈ એવું કઈ દેતા નથી સાહેબ, કઈ એવું કઈ છે?
એવું કઈ નક્કી તો નથી થયું ભાઈ હજી કઈ.
હા, એમાં કઈ તમે કઈ બંધાઈ અહીંયા છો કે ભાઈ અહીંયા કોઈ સમાજ આવે એને અમારે ખાવા જવાનું કે બીજું કઈ કામ કઈ કઈ એવું કઈ નહીં?
હા. હે?
કોઈ સમાજ સેવા કરવા આવે એની કઈ જવાબદારી નહીં?
હા હા હા.
હમ.
હજી અમે તો ભેગા થયા ભઈલા, ત્યાં આવ્યા હોત તો વાત કરી લેત ને તમે બધા હારે.
પણ એમ નહીં સાહેબ, હું તમને એમ કહું નિલેશભાઈ કે આ તો સમાજ આવો મોટો સમાજ છે, બરાબર?
હા, પૂનમ. હા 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 જી
ધીરુભાઈ એવું આયોજન પત્ર આયોજનમાં ફોનમાં એવું કીધું કે બગદાણામાં આમાં આવી કઈ ઘટના બને, એ કે ભાઈ ઘટના બાય બની છે.
જી. હા હા હા.
ધીરુભાઈ એવું કીધું હતું.
કોને?
ધીરુભાઈ તમારા ટ્રસ્ટમાં ધીરુભાઈ કહીને કોણ છે?
હા, છે છે.
એ ભાઈ એવું કીધું કે બગદાણા બાય ઘટના બની તો બગદાણામાં બને તો જ તમારી જવાબદારી આવે, એવું કહેવા માંગુ ભાઈ.
ભાઈ એને કીધું છે, તમે હું ક્યાં ના પાડું તમને, પણ એને કદાચ કીધું હોય તો.
પણ એમ નહીં, પણ તમારી જવાબદારી શું આવે નિલેશભાઈ, મને કહી શકશો ભાઈ તમારી ટ્રસ્ટની?
હા હા, પણ ટ્રસ્ટમાં બધા હું તમને એટલા માટે મિત્રો કહું છું કે તમે ત્યાં આવીને વાત કરી હોય ને બધા હોય ને કહો ને તો એ મને એકલાને વાત કરો.
પણ નહીં, તમારી જવાબદારી શું આવે? એ ટ્રસ્ટની જવાબદારી શું આવે એ અમને કહી શકશો સાહેબ?
એ હું નો તમે હું કહું છું કે મારે એકલાથી તો ન કહેવાય ને ભઈલા કાંઈ કોઈ પણ વાત તમને.
પણ
મારે તમે હું કહું છું કે તમે જો તમે ત્યાં આવીને વાત કરી હોત એટલે ધીરુભાઈ હારે કરી કે XYZ જેની હારે કરી હોય એને, બરાબર છે?
હા, પણ 11 સાહેબ, 11મો દિવસ છે, કોઈ તમે ટ્રસ્ટ આવો, આમાં કોઈ સમાજનો એક છોકરો ટ્રસ્ટમાં નથી, આ તો તમે આવા બધા ફંડા કહો સાહેબ.
હાજી હાજી. હું તમને મિત્રો એટલે તો કહું છું કે તમે ત્યાં બધા ભેગા થઈને તમારી જે રજૂઆત હોય એ કરો તમે.
પણ એમ નહીં, અમે અમારા સમાજને
તમને હું એમ તો કહું છું
ખાલી સેવા જ કરવાની સાહેબ, એમ કહો સમાજને સેવા જ કરવાની.
એટલે ભાઈ મેં હું હા,
માય ખાવે આતો તો માયો 11 11 દિવસ થયા તો તમે કઈ બોલતા નથી, તો તમને કોણ આવો દાબે થી કહેવા માંગુ સાહેબ? માયાભાઈ તમને કઈ સપોર્ટ કર્યા છે?
હું તમને સાહેબ હું તમને એ જ વાત કરું છું કે તમે ત્યાં બધા ભેગા હોય ને તમારું જે કાંઈ હોય તમે ત્યાં કયો, હું એમ કહું તમ તારે હું તમને તમે મને હા હા
પણ તમે નિલેશભાઈ કંઈક તો એવું નહીં, તમે ટ્રસ્ટમાં કઈ તમારી જવાબદારી તો હશે ને?
હા, પણ જવાબદારી બધાની હોય, એકલાની તો ન હોય ને, વ્યક્તિગત તો ન હોય ને.
પણ તમે 11 દિવસ થયા તમે કોઈ બોલી શકતા જ નથી.
હા, પણ હું તમને એટલા માટે તો કહું છું ભઈલા.
પણ એમાં તમે ખબર કાઢો, એક જ ટ્રસ્ટ વાળો એમ કઈ ખબર કાઢો નિલેશભાઈ, તમે ગયા હોય તો એવું અમને કોઈ બતાવો,
માજી હમ હમ હમ.
કોઈ ગયું છે તમારા ટ્રસ્ટ વાળો કોઈ?
ના ના, હું તમને કાંઈ વસ્તુ એમ નથી કહેતો કે આ વાત ખોટી છે કે સાચી, એવું કાંઈ બોલું.
હા
હું તમને એટલું જ કહું મિત્રો કે તમે ત્યાં બધા ભેગા થયા હોય ને આવી ગયા હોત તો તમે જે કહો છો એનું કાંઈક તમને જવાબ મળી જાય બધા ભેગા હોય તો, એમ હું તમને એટલું જ કહું છું મિત્ર ખાલી.
હા, પણ નહીં નિલેશભાઈ, હું બાપાનો સેવક છું.
હાજી.
એક તમે હાથ નહીં, તમે બાપાના સેવક નથી, તમે બાપાના ટ્રસ્ટ વાળા છો ને, તમે પૈસા ઉપર બધા જાંગ હાકીને બેઠા છો.
અરે ભાઈ, બધા સેવક જ છીએ આપણે, ગામી સેવક જ છે, તમે સમજો. હા
બાપાના સેવક હોય ને તો તમે એક તમે જાઓ જ તે ભાઈ.
હા હા.
તમે સમજો બાપા આટલું આટલું દિલથી તમે બધાને બાપા ખવડાવતા હોય, પણ તમારા ટ્રસ્ટમાં એકની માહિતી મર્યાદા નથી.
હમ હમ. ભાઈ હવે તમને જે લાગતું હોય બીજું તો હું આમાં હું કઈ બીજું તો ન કહી શકું.
પણ મર્યાદા નથી મને બાપાના એમ નહીં, તમે એક હાથ સમજો, દિલથી સમજો. તમે બીજા બાપાના સેવક છો યા તો હું બાપાનો સેવક છું તો
હા હા ભાઈ, હું ક્યાં ના પડી તમને, ક્યાં હું કહું છું કે તમે સેવક તરીકે નથી બોલતા, મેં એવું કાંઈ તમને કીધું ભઈલા? હું તમને એટલું જ કહું છું.
પણ કીધું નથી. પણ અમને આ આટલી આટલી બાપાના સેવકને આ આખું બદનામ કોણ થાય છે?
હા
બદનામા થાય છે, તમે નથી થતા. તમે સેવક તો તમે ટ્રસ્ટ વાળો છો ને પૈસા હું ધ્યાન દઈને બેઠા છો.
હું
શું છો તમે?
તમને ભલે તમને
ટ્રસ્ટ વાળા દીધા છો ને ત્યાં કહેજો આજુભાઈનો ફોન છે ભાવનગર, તમે એક કોઈ કહો તો કહી દો, તમે બધા પૈસા હું ધ્યાન દઈને બેઠા છો. બાપાના સેવક હોય ને તો બાપાનું બદનામ નામ થવા જ ન દો.
કાંઈ વાંધો ના ના બરાબર છે. તમે તારે તમે નેક્સ્ટ ટાઈમ.
બાપાનું તમે નામ બદનામ થવા જ ન દો, હું તમને કહું છું. આ આજના આવો ગુજરાતમાં નામ કેવું હતું ને તમે બદનામ કરી નાખ્યું બાપાનું ટ્રસ્ટ વાળા બધાએ.
ના ના, હું તમને શું કહું
તમે પૈસા આપો ધ્યાન મૂકીને તમે બધા આવા છે ને ટ્રસ્ટ વાળાને બધાને રાજીનામા દઈ દો, હું એમ કહું છું.
ભાઈ ભઈલા, હું તમે મને હા કાંઈ વાંધો, તમારે જે મિત્ર હું તમને એ તો કહું છું, તમે તમારી જે રજૂ હોય તમે
પણ તમે બાપાનું આવું ટ્રસ્ટનું આવું આબરૂની ધજાગરા કરી બેઠા બાપાના.
હા, પણ તમે તો હું તમને મિત્ર એ જ કહું છું કે તમે ત્યાં હોય ને બધા આવે ને વાત કરો તમ તારે. હું તમને ક્યાં કાંઈ બીજું કહું છું, તમે અત્યારે મને.
નિલેશભાઈ, એક તમે તમારે જે આવી ઘટના તમને કોઈ તમે ટ્રસ્ટ છો, તમે મને તમે કેટલા ટ્રસ્ટ છો ને કેટલા ટ્રસ્ટ છો મંદિરમાં?
હા જી, હા હલો, હા બોલો.
મંદિરમાં ટ્રસ્ટ કેટલા તો નિલેશભાઈ તમે? હેલો, હા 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 હા, તમે ટ્રસ્ટ કેટલા છો ભાઈ?
મંદિરમાં મંદિરમાં હા, હું સમજા કેટલા ટ્રસ્ટી છો એમ?
હા હા,
8 જણા.
તમે આઠે આઠ ને કોક મારશે તો તમે જવાબદારી નહીં હો.
હા
આ બાપાનું તમે આવો મને એટલી ખબર પડે કે તમે બાપાનું નામ બદનામ કરી નાખ્યું છે.
છે ભાઈ, તમે હું તમને એટલા માટે કહું કે તમારા જે
નહીં, અમને અમને તમે હું કેટલા વર્ષથી સેવા કરવા આવું ખબર છે? 12 વર્ષથી સેવા કરું છું. કેટલા વર્ષથી?
અરે હોય તે ભાઈ, હા હશે હશે હશે
પણ બાપાનું તમે એટલું તમે એક મિની નથી બોલતા, તમારે તો અમારે સાંભળવું પડે છે.
ભાઈ, તમારી જે વાત હોય હું તમને મિત્ર એ તો કહું છું કે તમે ત્યાં આવીને વાત કરો, તમે તારે ટ્રસ્ટમાં આવીને, બરાબર છે.
પણ અમારે અહીંયા તમને અમે હું કોઈ દી આટલો સમય થયો, કોઈ દી હું ઓફિસમાં એમ નથી કીધું ભાઈ હું આવું છું કે આવો છું.
તમે નો આવ્યા નો આવ, ના ના ના, બરાબર વાત સાચી છે તમારી.
પણ તમે આ બાપાનું આવું નામ બદનામ કર્યું, હું તમને ઈધી આજની તારીખમાં ઈધી કહું છું ભાઈ, તમે એક કોઈ કહું તો કહી દીધો, આઠે આઠ ટ્રસ્ટ તમે આપી દો રાજીનામું બધા, તમારથી કામ ના થઈ શકતા હતો.
હું જો હું કાંઈ રેકોર્ડિંગ કરું, આપણી જે હોય એ વાત મેં તમને કરી દીધી, મારે રેકોર્ડિંગ કરવાનું નથી ભઈલા, તમે સમજો.
નહીં, ઈધી થયું ભાઈ, ઈધી તમને ભાઈ નિલેશભાઈ તમને ફોન કરવાનો છું.
હે
આઠે આઠ ટ્રસ્ટના મને નંબર નાખો, હું આઠે આઠ હાથ કરવાનો છું, બરાબર?
હા
તે ભાઈને તો હું પહેલા દિવસનો ફોન કરું તો ફોન નથી ઉપાડતા.
હા હા, કાંઈ
મને એટલી ખબર પડે, પણ તમે ટ્રસ્ટમાં જીતા છો ને એ બાપાના નામ ઉપર તમે સાંટા ઉડાવો છો, મને એટલી ખબર પડે છે.
કોને? હા હાજી, હા ભલે ભલે ભાઈ, લાગતા તમે તમ તારે તમે હા કાંઈ વાંધો નહીં, તમે તારે બીજા વાત કરો, હું ક્યાં તમને ના પાડું છું કે નો વાત કરવાની નથી કેતો.
બાપાના નામ ઉપર તમે સાંટા ઉડાવો છો, જજા ખવો છો. પણ તમે એક મને એટલી ખબર પડે, તમે મિની નથી બોલી શકતા આઠ ટ્રસ્ટમાં, તમે ટ્રસ્ટની બચાવની જવાબદારી શું? તમે એ ધીરુભાઈ એમ કહેતા કે તમે અંદર અંદર કઈ નથી બન્યું, તમે બહાર આવીને ઉપર ટ્રસ્ટ વાળા માય ખવાયો છે એવું છે ને?
હા પણ હું તમને એટલે
હા, તમે ધીરુભાઈ એમ બોલ્યા કે અંદર એમાં કઈ નથી જવાબદારી એ ભાઈની, બાયજીની માયો છે એ ભાઈને, બરાબર ને ભાઈને?
હે હે હા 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 હા,
પણ તમે તો ટ્રસ્ટ વાળા એવું માનવાનું ને, ટ્રસ્ટ વાળા ઉપર આવીને માય ખવાયો કે ભાઈ મંદિરમાં કઈ ના કહેતા બહાર જઈને મારી દો, એવું કહેવા માંગો છો ને તમે ભાઈ?
હવે એને ભાઈ એવું તો ન હોય એનું ગણિત, છતાં તમે તારે એને વાત કરી જો, લ્યો એને કીધું હોય કદાચ તમે તો તમે એની હારે ક્લિયર કરી લો કે આ તમે કઈ રીતના કીધું, બરાબર?
પણ નહીં, ધીરુભાઈ એવો જવાબ દીધો. પણ નહીં, ધીરુભાઈ ફોન નથી ઉપાડતા કીધું ના.
હા હા
ધીરુભાઈ એક જ હાથ કરી પછી ફોન જ નથી ઉપાડતા. પણ ધીરુભાઈ એવું કહેતા હોય કે ભાઈ મંદિરમાં એ કંઈક અમારે કઈ ઘટના નથી બની, બરાબર?
હમ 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 હમ.
એ બાય ઘટના બની તો એમાં માનવાનું આ ટ્રસ્ટ હોય ઉપર માય ખોવાયો છે ભાઈ.
ભાઈ હું તમને કેમ એમ કહું કે આમ માનવું તેમ માનવું, તમે એની યાર વાત કરો તો જ ખબર પડે ને યાર તમારી.
નહીં, આ અમને એ એવી શંકા ડાઉન જાય છે, તમે આવા ટ્રસ્ટ વાળા બધા માથા ભાઈ આગો છો, મને એવું શંકા ડાઉન જાય છે.
હા ભાઈ તમને જો જે લાગતું હોય મિત્રો, હું તમને એટલું શોર્ટમાં કહું કે તમે જે હા હા
પણ તમે એવો મને એવો નિયમ છે ભાઈ, તમે ટ્રસ્ટ વાળા છે ને બધા રાજીનામા આપ્યો, તમે કોઈ એક કોઈના છોકરા છો નહીં, બરાબર?
નહીં.
અમે કોઈ સેવા કરી છે, કોઈની જગ્યા છે, કોઈના બાપા છે, અમે એમ માન્યું છું. શું છે?
ભાઈ બાપા અમે ક્યાં કોઈ બાપા બધાને અમે ક્યાં કહીએ કે અમારા છે એવું ક્યાં કહીએ?
પણ તો બાપા બધાના હોય તો તમે નામ શું કામ બદનામ કરો છો? એ એમ કહું છું ભાઈ.
પણ એવું નથી. તમે મિત્ર એક વસ્તુ સમજો, તમ તારે તમે ત્યાં આવીને જયારે ભેગા થતા હોય ને ત્યારે વાત કરી જાવ, તમને હું કાંઈ ના પાડું છું યાર.
પણ કોઈનું નામ, આ બાપાનું નામ બદનામ શું કહો?
હા હા ભાઈ, ભાઈ એ તો વાત સાચી છે, જગતમાં નામ છે એનું, આપણે તમે ખબર છે મને ખબર.
કેવું નામ છે બાપાનું ખબર છે? પણ જગતમાં નામ છે, પણ તમે આ કોઈને નહીં, આ બાપાનું નામ બદનામ કરી નાખ્યું. આમાં આ દિલથી કહું છું ભાઈ, આ બાપાનું તમે આ નામ બદનામ કરી નાખ્યું છે.
હા હા ના ના
તમે આ મિની ભગત ટ્રસ્ટ હોવાની છે, પૈસા ખાવા તો તમે આ બધા આબરૂના રજા કહો છો. એવું કેવું કેવાય અમને? શું છે?
કાંઈ ના ના ભાઈ એવું કાંઈ છે નહીં. હવે તમને જે યોગ્ય લાગે બીજું.
નહીં, આ ટ્રસ્ટ વાળાને એવું છે કે પૈસા ખાવાની ગણતરી હોય ને તો જ આ ઘટના બને.
હા હા હા
તમે મિની ભગત ટ્રસ્ટ વાળો એક આ 11 દિવસ થયા, તમે એક ન્યૂઝમાં કોઈ બાત નથી આપતા. ટ્રસ્ટ વાળા આપો છો?
હમ હમ એટલે હા ભાઈ હું તમને એટલે જ કહું છું કે તમારી જે કાંઈ તમે આજે વાત કરો છો ત્યાં આવીને બધાને કરો તમે, એટલે તમારે જે કાંઈ છે તમારે આમાં આમ બેઠા છો તો એ તમને વાત તો કરશે ને ભેગું તો એટલે બેઠીને.
આપતા હોય મને કહો ભાઈ. નહીં, પણ તમે અમે આમાં અમે આવવાનું શું છે? આવો મોટો સમાજ છે તો તમે એક શબ્દો મિનીના મોલ નથી કરી શકતા, તો તમે ટ્રસ્ટ વાળા શું કામ ના એમ કહેવા માંગુ છું.
હા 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 ભાઈ તમારી વાત સાચી. મેં તમને હું તો એટલે તો કહું છું ભાઈ કે તમે ત્યાં આવીને રજૂઆત કરજો.
હા, પણ તમે પૈસા ખાવા તો ટ્રસ્ટમાં છો એવું જ થયું ને તો બધાને એ કંઈક માણસનો સ્વાર્થ થયો કે ગમે તે મરી જાય તો તમારે કોઈને શું સેવા કરવાની?
ભાઈ એવો
તમે ટ્રસ્ટ વાળા કે ભાઈ તો મરી ગયો ભાઈ, એમાં એક મંદિરમાં એવા જેવા નથી તો બાય મળ્યો છે એવું કહેવા માંગુ ને.
હું તો કઈ એવું અત્યારે બોલતો નથી, તમને કઈ એવું કહેતો નથી ભાઈ.
પણ તમે નિલેશભાઈ તમે નથી બોલતા, દેવ કાકા બોલ્યા એ તો કેવું પડ્યું.
તમે મનુમાન કરીને મને કહો છો બરાબર. હા ભાઈ હું તમને એટલે કહું છું કે કદાચ આજ નહીં તો કાલે ફોન કરીને એની હારે ક્લિયર તમારે કરવી હોય તો તમે કરી લો કે ભાઈ આવું મને લાગે છે.
પણ હવે તમે કોઈ ટ્રસ્ટ વાળા મિની ભગત બોલે એમ જ નથી.
હું તમને
અમને ખબર પડી કે તમે ખુરશી દબાવી છે, તમે પૈસા ખાવા બધા ટ્રસ્ટમાં આવ્યા છો. રાજીનામા આપો ને. પણ એમ ઈદી તમને કહી છે, તમે આ બાપાનું નામ હટાવી હટાવીને ટ્રસ્ટ વાળા મગજની નસું કહી છે. આમાં મળે તો એ માય છે તમને આ નીલેશ આ ભાઈને માયા ને એમ તમને માયા ને તો તમને ખબર પડે એવું છે ભાઈ. તમને ટ્રસ્ટ વાળાને માયા ને તો ખબર પડી શકે નહીં ભાઈ માયા અમને શું છે. તમે એમ કહેતા તમે ટ્રસ્ટમાં કઈ નથી એવા આવશું ભાઈ, તો શું અમારે જ બધું આવે સેવા કરવાના આવે ને?
કાંઈ વાંધો નહીં, તમતાર તમે ફોન કરવો હોય બીજા ટ્રસ્ટીને કરી શકો છો.
મને આઠે આઠ ટ્રસ્ટ વાળાના નંબર નાખો નિલેશભાઈ, હું બધા હાથ કરવા માંગુ છું.
એ તમે સુરુભાને કરો ને ત્યાંથી જ નંબર આપી દેશે, બધાનું લિસ્ટ છે ને એ તમને આખે આખું મોકલી દેશે બરાબર.
સુયુભાઈના નંબર નાખો, હાલો હું વાત કરું.
સુરુભાનો નંબર એ તમારા બધા પાસે છે, મારી પાસે ન હોય એવું ન હોય, તમારા બધા પાસે છે.
મારી પાસે નથી ભાઈ, મેં નંબર તમારે એક એક ગોતતા જઈ છે બધા, મને નંબર આપો, હું વાત કરી હતી તમને.
તો તમે હા હા એમ નહીં તો તમ તારે તમે છે ને ત્યાં તમારા છે ને એને પાસેથી લઈને બધા પાસે છે નંબર મેળવીને તમ તારે
કોની ભાઈ? હું કોઈ જગ્યાએ નથી આવ્યો ભાઈ, હું આવ્યો જ નથી.
એમ નહીં આવ્યા ન હો તમે પણ તમારા કોન્ટેક હોય ને
પણ આવ્યો નથી ભાઈ, મને તો બાપાની ડાઘ છે ને એ તો મારા શબ્દો બોલો ભાઈ છે.
એટલે તમે છે ને એનો નંબર લઈને સુરુભાઈને પૂછજો તમે, અને એ તમને જે નંબર આપી તમ તારે જેની હારે વાત કરો, હું ક્યાં ના પાડું છું તમને ભાઈ.
પણ સુયુભાઈ કેમ ડોન છે? સુયુભાઈને કઈ નાટક કરવાની, સુયુભાઈ કઈ એમ જ બગદાણામાં થાય?
અરે નહીં ભાઈ, એની પાસે તમારી બધાના નંબર તમને એ આપી દેશે એમ તો હું કહું છું ભઈલા યાર.
હા હા, પણ તમે નાખો, તમે અમને આપી શકો.
હાલો,
એની પાસે લિસ્ટ હોય એક નંબરમાં તમારા બધા આવી જશે નંબર પહેલા. હું અત્યારે કાંઈક હું એને કહું છું, બરાબર છે, તમને એ આપશે વાત કરું છું.
પણ તમે ના આપી શકો એવું કહું છું. હા બરાબર, મારો નંબર નાખો ભાઈ.
હા ભલે,
કહેજો કે રાજીનામા આપી દો, તમારા માટે બગદાણાનો અવાજ ના થતો હતો. આ ખોટી બગદાણાના સાંટા ઉડાવત છે.
હા
કહેજો આજુભાઈ કઈ કોઈ ભાવનગરનું છે.
ભલે.
હા.
આ ઓડિયો ક્લિપ પરથી હવે કોળી સમાજ તો લડી લેવાના મૂડમાં જ જોવા મળી રહ્યું છે. તેમનું કહેવું છે કે 11 દિવસ બાદ પણ ટ્રસ્ટ દ્વારા હજુ સુધી કોઈ પગલાં લેવામાં કેમ નથી આવી રહ્યા? ટ્રસ્ટ હજુ સુધી આ મામલે ચૂપ કેમ છે? કોળી સમાજ પહેલાથી જ જે જયરાજ આહિરનું નામ ફરિયાદમાં ન આવવાના કારણે રોષે ભરાયેલું છે, તે હવે બગદાણા ટ્રસ્ટ ઉપર પણ પોતાનો રોષ ઠાલવી રહ્યું છે અને કહે છે કે જો ટ્રસ્ટમાં કોળી સમાજના લોકો સેવા આપી રહ્યા છે તો આ દરમિયાન જે પણ ઘટના બને તો ટ્રસ્ટે તેની જવાબદારી લેવી જોઈએ. હવે આ મામલે કોળી સમાજ વધુ આગળ શું કરે છે અને મામલો ક્યાં જઈને અટકે છે તે સમય સાથે જોવાનું રહ્યું. આવા જ સમાચાર સાથે જોડાયેલા રહો ચક્રવાત ન્યૂઝ સાથે.